હેલો મિત્રો, ગુડ morning. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો અમારો નવો vlog કાંઈક આવો રહેવાનો છે, એટલે કન્ટિન્યુ બન્યા રહીજો. ભૂમિકા કરે છે થેપલા અત્યારમાં આપણી હાટું. તો હાલો આપણે ત્યારમાં હે ને થેપલા જોઈ લેવી કેવા થેપલા થાય છે. જો થેપલા ગરમ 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 ચાલુ છે. જો કેવા મસ્ત થાય છે. કેટલા બાકી છે વણવાના?
એક.
એક વણવાનો બાકી છે ને બાકી છે ને થેપલા કમ્પ્લીટ થાય છે. જો શેના છે કઈ તું કહી દે કેના, તું કહી દે.
શેના થેપલા છે ખબર? શેના છે? તમે કહી દો.
એમ ને મારે તો ખાવાના છે, મેં ક્યાં ખાધા? તો એક બનાવે એટલે તને ખબર.
ખીચડીના ને લીલા ધાણા.
ખીચડીના લીલા ધાણાના છે થેપલા.
હા,
તો એટલા બાકી રહ્યા છે વણવાના. તો કેવા મસ્ત ગરમા ગરમ બને છે. તમારે ખાવા હોય તો આવી જજો. અત્યારે તો અમારી હાટું જ છે.
ટાઢી ખીચડી હોય ને,
ટાઢી ખીચડી, બીજું?
લીલા ધાણા, એક મરચું અને બધો મસાલો, હળદર, ધાણા જીરું, લાલ મરચું, લસણ વાળું, મીઠું ને તેલ.
હા હા હા, પછી હા હા, કેટલા પૂરી બધા થઈને કેટલા બનાવ્યા હતા?
4 4 8 9.
નવ થેપલા બનાવ્યા. એટલે બીજી એક આ નાનું એવું વણવાનું બાકી છે.
એ ગાયનું.
આ ગાય માતાનું નાનું એવું બનાવવાનું બાકી. બાકી જો અહીંયા કમ્પ્લીટ થેપલા છે અને ગરમા ગરમ થાય છે અને વણાય છે. તમારે ખાવા હોય તો આવી જજો. કન્ટિન્યુ તો જ મજા આવે, અને
આ વસ્તુ ગરમ ગરમ હોય ને તો થાય, ઠરી જાય પછી ભાવે ભાવે ખરા, પણ સ્વાદ વયો જાય.
નો મજા આવે. આવે સ્વાદ આવે. હાલો એમ ખાઈ લઈએ થેપલા. હવે એક ઠેકાણે જમવા આવ્યા છે ને એ જો હું ને મારો મિત્ર એ બે ખાવી છે ને આ નાના નાના છોકરાઓ તને ખાય છે. પછી એમાં જીતો આવી ગયો. હું ને જીતો જમવા બેવી છે. જો દાળ ભાત છે, શાક, રોટલી બધું છે. તમારે ખાવું હોય તો આવી જજો અમારી હારે. બંને એ બે ગયા છે ખાવા. તો કન્ટિન્યુ જોજો મિત્રો. આજે vlog નો એન્ડ કરવા આવ્યા છે, પણ મેં થાકીને બહુ ગયા છે, કારણ કે આજે થોડીક આળાસડી એડિટિંગ કરવામાં બહુ ટાઈમ ગયો ગયો. કારણ કે આપણે હવે એક નવા વિડીયો પણ અપલોડ કરવા માંડ્યા છે, મિની બ્લોગ.
ઈ કોઈને કીધું ખબર છે? જો આઈને ને હું નતો કરતો પણ મિની vlog, કારણ કે એમાં કામ આપણે વધી ગયું મિની vlog માં. એને જ કાંઈ કરવાનું હોય નહીં. એને જો ખાલી એ જો આ કબાટ એ કેટલી આખો દી આ કબાટ કર્યો એને સાફ, તો આખે આખો કબાટ સાફ કર્યો એને. આજ મારે આજ આખો દી મોબાઈલમાંથી જ કામ આવ્યું નહીં. તો એ પછી દાંત કાઢે છે, કહી દે કે હું આ કરી નાખાય, વિનોદ આ કરાય, વિનોદ આ કરાય. પોતાને કામ કરવું નથી, પોતે કાંઈ કરે નહીં કામ. ને આપણને એને આપણે કામ કર્યા રાખી થાકી ગયો હું તો.
મને નથી મજા.
સવારમાં મિની vlog બધાને જોઈજો, કાલનો vlog. સવારમાં જાગ્યો ત્યારથી હેરાનગતિના પાર નથી. શું કરવું? અને એને તો જો એ શાંતિ બેહવાનું કાંઈ ઉપાધિ કરી. શરદી થઈ ગઈ, ખાવાનું થઈ ગયું, ખાવાનું નથી.
ક્યાર નથી.
હું આજ બનાવ્યું ખાવાનું?
ચોળ બટેટાનું શાક, ભાખરી, ખીચડી, દૂધ.
બસ એટલું જ તે ખાવાનું છે.
તો હું બનાવું?
પેંડા બેંડા લાડવા બાડવા બનાવે ને.
આવું થઈ ગયા.
ના, ભલે બે ગયા, એ તો એ લગ્ન કરવા ગયા, તો લગ્ન તો કરવા ગયા અત્યારે. તો હવે બ્લોગિંગનું એન્ડ કરીશું. Bye bye.
like કરો, Share કરો, સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતો તો અમારા પેજને ફોલો કરો. બાય બાય, જય હનુમાન દાદા.